તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં. તો આજ તો જો સવાર સવારમાં અમે જઈએ છીએ બહાર, એટલે ક્યાં જઈએ છીએ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે. હા, તો ખાસ એક જગ્યાએ જવાનું છે આજ. તો જો અત્યારે બસમાં સવારમાં વહેલા બસમાં પૂગી ગયા હતા ને બસે હોલ્ટ કર્યો છે ને અહીંયા ઊભા રહ્યા છીએ. તમે આ જગ્યાએ જોઈ હોય તો કમેન્ટ કરીને કહેજો. તો આ જગ્યા છે હાઈવે ઉપર છે, રોડ ટચ. તો અત્યારે લઈ ગયા છીએ જો બસમાં. તો અત્યારે પહોંચી ગયા છીએ. તમે જો આ ક્યાંનું બસ સ્ટેન્ડ છે તમને બતાય. હજી આપણે આગળ જવાનું છે, પણ વિડીયોમાં બન્યા રહી છે એટલે તમને ખબર પડી જાય છે. અત્યારે તો હજી બસ સ્ટેન્ડ જ ઉતર્યા છે. આ છે બસ સ્ટેન્ડ. અત્યારે જો રિક્ષા કરી લીધી છે, રિક્ષા હવે જાય છે વોરા બજાર. અત્યારે અમે છીએ ભાવનગરમાં, ભાવનગરની વોરા બજારમાં જવાનું છે. એટલે અત્યારે રિક્ષા કરી લીધી છે, રિક્ષામાં બેઠા છીએ. જે વસ્તુ લેવા માટે આવ્યા છીએ દુકાન કઈ ખુલ્લી નથી હજી, એટલે જો અત્યારે બેઠા છીએ ને હજી બજારમાં બધી દુકાનો ખુલતી આવે છે. આપણે આવ્યા છીએ થોડી ખરીદી કરવા માટે ભાવનગર. તો સવારમાં વહેલા બસમાં આવી ગયા છે, એટલે બસ તો વહેલી આવી ગઈ, પણ હજી દુકાનો કાંઈ કંઈ ખુલ્લી નથી. તો હાલો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ભાવનગરની pirchala બજારમાં અને અહીંયા આજે રવિવારી ભરાય છે, ભાવનગરની ફેમસ રવિવારી બજાર છે. તો અહીંયા તમને કપડાથી માંડી તે બધી વસ્તુ, તમામ વસ્તુ મળશે અહીંયા. આ બધી અલગ અલગ ભાવની અલગ અલગ વસ્તુ છે. તો આપણે જોઈએ આજે આ બજારમાં. તો આ છે pirchala બજાર. અત્યારે જો હવે રક્ષાબંધન નજીક આવી છે એટલે અહીંયા બધે બધે રાખડી મળે છે ને આગળ બધું કાંઈક ને કાંઈક વસ્તુ બધી મળે છે. જો ચણિયા છે, શું ભાવ છે ચણિયાનો? જો ને 110 રૂપિયામાં ચણિયા મળી જાય. બધું કટલેરીની દુકાનો છે, બધું રેડીમેડ કપડાં મળશે બધું. અહીંયા તમને ચપ્પલની દુકાનો છે, ચપ્પલ મળશે,
200 વાળા. કેટલા વર્ષની છોકરી માટે?
ટી શર્ટ છે.
છોકરા માટે લેવું બધું
દીકરીઓનું છે બેન, બધું અહીંયા.
અહીંયા
દીકરીઓનું.
હમ.
બધું દીકરી.
જો આ 200 રૂપિયાવાળા ચૂલા 200થી શરૂ થાય છે.
પટ્ટાવાળા છે ને. છૂટક લેવા હોય તો.
તો 180માં 6 કપ, 6 રકાબી.
ને આ કપ નકરા લેવા.
હા, કાચનો કપ છે. જો અત્યારે આપણે pirchala બજારમાં છીએ, રવિવારી બજાર છે.
આવો એ બેન, આવો આવો, 20, 30, 50માં સેલ, આવો.
હે, અલગ અલગ અલગ.
શું છે આ કપનું? તો તમને આ કાચના કપ છે, 20 રૂપિયાનું એક નંગ મળશે. આ બાજુ બધું પ્લાસ્ટિક. જો આ વ્હાઈટ જોડી મળશે, આખી જોડીના 300, શર્ટના 150, પેન્ટના 150, વ્હાઈટ સીવેલા એકદમ 100 રૂપિયા. નાના બાળકો માટે 100 રૂપિયાના પેન્ટ શર્ટ. આના કેટલા? આ 150નું ટી શર્ટ મળશે, જોઈ લો. હાલે તો. આ બાજુ તમને બધું, આ બધું નકરા ટી શર્ટ, શર્ટ, પેન્ટ, આ બધું રેડીમેડ કપડાની સ્પેશિયલ છે. તો આ બધું તમે જોઈ શકો છો, બધું રેડીમેડ કપડાનું જ છે. બધું ચપ્પલ જોઈ લો, તમને અહીંયા સૂકો મેવો પણ મળી જશે.
ભાવ છે ને.
હા.
ખાલી ધોઈને ઇસ્ત્રી કરજો, ટોપ થઈ જાય ભાઈ. ખાલી પાણીમાં વોશ કરો, ઇન્ડિયાના 20 ફળા ને એક ફળા સિલાઈ નો જાય.
150 રૂપિયામાં ટી શર્ટ.
ઉભા રહો તો આ સાઈઝ થઈ જાય છે. જો તો ગૌતમ, આ સાઈઝ થઈ જાય.
થઈ જાય, લઈ લે.
120માં ચપ્પલ, 200માં બૂટ. બૂટના 200, ચપ્પલના 120.
ખરીદી કરી લીધી છે અને અત્યારે 12 વાગી ગયા છે. અમે આવ્યા હતા સવારના ને હજી જો આ ટ્રાફિક અત્યારે પણ એટલું જ છે. આ હતી ભાવનગરની રવિવારી બજાર, તો તમે જોઈ અને હવે અમે ખરીદી કરી લીધી છે અને હવે અમે જઈએ છીએ, આપણે જવાનું છે રેલવે સ્ટેશન. તો અત્યારે ખારગેટ એરિયામાં છીએ ને અહીંથી જો જાય છે રેલવે સ્ટેશન. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.